નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વાઘોડિયા નગરમાં આવેલ ગાંધી ઉદ્યાન બાગ ખાતે મહાત્મા ગાંધીની જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી. અહિંસાનો સંદેશ આપનાર, સત્યાગ્રહનો રસ્તો બતાવનાર અને સ્વચ્છતાના આગ્રહી એવા રાષ્ટ્રપતિ મહાત્મા ગાંધી જન્મજયંતિ નિમિત્તે આજરોજ 2જી ઓક્ટોબર ગાંધી જયંતિ દિવસ નિમિત્તે વાઘોડિયા નગરપાલિકામાં વહીવટદાર મામલતદાર હિતેન્દ્રસિંહ ગોહિલ તેમજ ટીડીઓ યાસર શેખ, વાઘોડિયા તાલુકા પંચાયત પ્રમુખ યોગેશભાઈ પટેલ તેમજ ધર્મેન્દ્રસિંહ વાઘેલા બાપુની ટીમના આગેવાન કિરીટસિંહ બાપુ અને વાઘોડિયા ગામના બાપુની ટીમના આગેવાનો દ્વારા વાઘોડિયા ગાંધી ઉદ્યાન બાગમાં પરમ પૂજ્ય ગાંધીજીની પ્રતિમાને ફૂલહાર અર્પણ કરવામાં આવ્યા. મહાત્મા ગાંધી અમર રહોના નારાથી નગર ગુંજી ઉઠ્યું હતું. Bureau report, Janarpan news, Pankaj Vasava, Waghodia.
Vande Mataram! Vande Mataram! Mahatma Gandhi!
તમે આવતા રહો ને સાહેબ, આ બાજુ. એટલે ગાંધીજી આવી જાય.
મહાત્મા ગાંધી!